નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે વાત કરશું દરેક રેશન કાર્ડ ધારકોને અઠ્ઠાવીસ હજાર રૂપિયાની સહાય વિશે. કેવી રીતે મળશે, ક્યારે મળશે અને કેવી રીતે તેનું ફોર્મ ભરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો સાથે બન્યા રહે. આગળ વાત કરશું મનરેગા કાર્ડ છે શું તેના વિશે. જેમ કે નરેગા એટલે જે Mahatma Gandhi National Rural Employment Guarantee, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં જે વસવાટ કરતા હોય છે તેના માટે જે મજૂરીનું વળતર આપવામાં આવે છે તેના વિશે. નરેગા કાર્ડને ઘણીવાર જોબ કાર્ડ તરીકે પણ જે ઓળખવામાં આવે છે. નરેગા જોબ કાર્ડમાં શું લાભ મળે તેની આની ચર્ચા કરીશું. આ કાર્ડ મજૂરી કરતા જે શ્રમિકો માટે કાઢી આપવામાં આવે છે, જેમાં જે મજૂરોને સો દિવસ માટે મજૂરીનું જે વળતર આપવામાં આવે છે. જ્યારે નરેગાની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે પ્રતિ દિવસની વાત કરીએ તો બસો સાડત્રીસ લેખે વેતન આપવામાં આવતું હતું. હાલમાં આ જે રાજ્ય પ્રમાણે અલગ અલગ વેતન આપવામાં આવે છે. જેમ કે આપણી ગુજરાતની વાત કરીશું, હાલ ગુજરાતમાં બસો એંસી રૂપિયા આપવામાં આવે છે. નરેગા જોબ કાર્ડ કઈ રીતે કઢાવવું તેના વિશે વાત કરીશું. ગામની જે ગ્રામ પંચાયત હોય છે ત્યાં જઈને તમે નરેગા એટલે જોબ કાર્ડ ત્યાં તમે કઢાવી શકો છો. તમારી આજુબાજુ જે ગ્રામ પંચાયત હોય છે, તમારે જે લાગતી લાગતી વળગતી ગ્રામ પંચાયત હોય છે ત્યાં જઈને તમે આ કાર્ડ કઢાવી શકો છો. આગળ વાત કરીશું કે જે મહેનતાણું કેટલું મળે છે. સ્ટેટ વાઇઝ મહેનતાણુંની પૂરી અહીંયા ડિટેલ્સ આપેલી છે, તમે જોઈ શકો છો. જેમ કે ગુજરાતમાં બસો એંસી રૂપિયા છે ને અલગ સ્ટેટમાં કઈ મહેનતાણું મળે છે તેની પણ આ માહિતી આપેલી છે. જેમ કે નરેગાની ઓફિશિયલ પોર્ટલની વાત કરીશું, જેમ કે NREGA dot N I C dot in પર પર જે જઈને તમારે માત્ર તમને મળતું જે તમારું મળતું પેમેન્ટ હોય છે તે ત્યાં તમે ચેક કરી શકો છો. જોબ કાર્ડ કોણ કઢાવી શકે? જેમ કે અઢાર વર્ષથી તેથી વધુ હોય તે ભારતનો કોઈ પણ નાગરિક આ જોબ કાર્ડ કઢાવી શકે છે. ગ્રામ્ય વિસ્તારમાં રહેવાસી હોવો જોઈએ, ગ્રામ્ય વિસ્તાર એટલે ગામડામાં વસવાટ કરતો હોવો જોઈએ. જે આ નરેગા કાર્ડ છે આપેલું છે. આગળ વાત કરશું નરેગા જોબ કાર્ડમાં પૈસા ક્યારે જમા થાય. જેમ કે જોબ કાર્ડમાં જે વેતન મળતું હોય એ ડાયરેક્ટ લાભાર્થીના જે પોતાનું બેંક ખાતું હોય છે તેમાં જમા કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે તેની જાહેરાત કરવામાં આવતી હોય છે, એટલે અલગ અલગ રેટના દર દર વર્ષે અલગ અલગ ભથ્થું પણ મળવામાં તેની દર વર્ષે જાહેરાત કરવામાં આવે છે કેન્દ્ર સરકાર દ્વારા. વર્ષ બે હજાર ચોવીસમાં કોઈ જાહેરાત કરવામાં આવી નથી. વર્ષ કેન્દ્ર સરકાર દ્વારા જે લોકોના નરેગા કાર્ડ હોય તે લોકોએ બેંક ખાતાને આધાર કાર્ડ સાથે જે હોય છે તે લિંક કરવાનું હોય છે. પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસે જાહેરાત કરી ચૂક્યા હતા.
નરેગા અંતર્ગત પૈસા ડીબીટીના માધ્યમથી જમા થતા હોય છે. નરેગાની જે ઓફિશિયલ પોર્ટલ પર જઈ જો તમારું કાર્ડ હોય તો સ્ટેટસ તમે ચેક કરી શકો છો. કાર્ડ કઢાવવા જરૂરી આધાર પુરાવાની વાત કરીશું, જેમ કે લાભાર્થીનો ફોટો હોવો જોઈએ, આઈડેન્ટિટી પ્રૂફ જેમ કે આધાર કાર્ડ પણ ચાલી જશે, ચૂંટણી કાર્ડ હોય તો પણ ચાલી જશે, રેશન કાર્ડ હોવું જરૂરી છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.